અમદાવાદની જાણીતી એશિયન ગ્લોબલ સ્કૂલ સામે આરટીઈ હેઠળના વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ કરતી હોવાના આરોપ લાગ્યા છે. સ્કૂલે અંદાજે એકતાલીસ આરટીઈ વિદ્યાર્થીઓને સામાન્ય વિદ્યાર્થીઓથી અલગ બેસાડ્યા છે, જેના કારણે વાલીઓએ આ નીતિ સામે કડક રોષ વ્યક્ત કર્યો છે. મામલો ચર્ચામાં આવતા જિલ્લા શિક્ષણ અધિકારી ખોશ એ શાળાને કારણદર્શક નોટિસ ફટકારી છે અને સ્પષ્ટ જવાબ માંગ્યો છે. વાલીઓનો આરોપ છે કે નોટિસ બાદ પણ સ્કૂલે નીતિમાં કોઈ બદલાવ લાવ્યો નથી. હાલ ડીઓ દ્વારા વધુ તપાસ ચાલી રહી છે અને વાલીઓ દ્વારા સ્કૂલ સામે કડક કાર્યવાહી કરવાની માંગ પણ ઉઠી રહી છે.
અલગ કેમ બેસાડવામાં આવે છે? ખુલાસો એક જ દિવસમાં રજૂ કરવા જણાવ્યું છે. વધુમાં અમે શિક્ષણ નિરીક્ષકને પણ તપાસના આદેશ આપ્યા છે. વિદ્યાર્થીઓ સાથે આરટીઈના હોય, સામાન્ય વિદ્યાર્થીઓ હોય કે અન્ય વિદ્યાર્થીઓ હોય, કોઈ પણ પ્રકારનું ડિસ્ક્રિમિનેશન રાખી ન શકાય. કેન્ટીનનો પણ ઉપયોગ કરવામાં નથી દેવામાં આવતો અને મેદાનમાં પણ તેમની સાથે ભેદભાવ રાખવામાં આવે છે તેવું વાલીઓ દ્વારા જણાવ્યું છે. હકીકત તો શાળા દ્વારા ખુલાસો આવે અને શિક્ષણ નિરીક્ષક દ્વારા તપાસ રિપોર્ટ આવે ત્યારે ખ્યાલ આવે.